વાયન ન્યૂઝ હવે સમાચાર પાસે ભંગાણ કમિશનર પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું પાલિકા દ્વારા રવિવાર રાત્રે સમારકામ શરૂ કરાયું મંગળવારે હળવા દબાણથી પાણી અપાશે શહેરના પૂર્વ ઉત્તર અને દક્ષિણ વિસ્તારના લોકોને હાલાકી થશે દોડકા ફ્રેન્ચવલ પાસે પાણીની નવસો પંચાવન મીમી વ્યાસની ફીડરલાઇનમાં ભંગાણ થયું હતું ભંગાણ દુરસ્તી કરવાની કામગીરી રવિવારે રાત્રે અગિયાર કલાકથી શરૂ કરાઈ છે જેના પરિણામે એકવીસ એપ્રિલે સવારે તથા સાંજના સમયે પાણી વિતરણના થયું ભંગાણના સમારકામ બાદ બાવીસ એપ્રિલે હળવા દબાણથી પાણી અપાશે પાણીગેટ પાણીની ટાંકી ગાજરાવાડી ટાંકી અને નાલંદા ટાંકી ખાતે આંશિક અસરના ભાગરૂપે પાણી વિતરણ ઓછા સમય તથા ઓછા દબાણથી કરવામાં આવશે પંગણ થયેલ પાણીની લાઈનનો ચાલી રિપેરિંગની કામગીરીની મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા કરવામાં આવ્યું અને અધિકારીઓને જરૂરી સૂચનો આપવામાં આવ્યા સર જ્યાં પાણી પણ હવે સમસ્યા ગરમી આવી રહી છે પાણીની પણ સમસ્યા આપણે આદી વિઝિટો લીધી ઘણા ઘણા સરે સુસુ જોવા મળ્યું આદી વિઝિટમાં જે સિટીની રિક્વાયરમેન્ટ છે એના પ્રમાણ કર્તા જે સપ્લાય છે એ પ્રોપર છે પણ ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમમાં થોડું ખામી લાગતો હતો એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા એક જગ્યામાં લીક હતી આના કારણ પ્રેશર ઓછું થઈ ગયું સિટીમાં તો આ પ્રેશર ને સરખું કરવા માટે અત્યારે જે આખો રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે મેં ગયા હતા સાંજ સુધી એનું પ્રેશર પાછા આવે લાવવા માટે જ આ કામ ચાલતી હતી ગઈકાલે રાત અમે આખો રાતમાં લગભગ અમે વિચારીએ કે એક કલાક કરતા થોડું પંદર મિનિટ ઓછું આપશું પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરી દઈશ સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ